નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Kheti Wale યુટ્યુબ ચેનલની અંદર. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે જે હમણાં બાર તારીખે જે છે તાર ફેન્સિંગના ફોર્મ ભરાવાના જે ચાલુ થઈ રહ્યા હતા, એની અંદર જે ખેડૂતોએ તાર ફેન્સિંગની અંદર જે અરજી કરી છે તો એ ખેડૂત મિત્રોએ હવે શું કરવું, તેના જે ડોક્યુમેન્ટ છે એ કેટલા દિવસની અંદર તમારી જે નજીકની જે તાલુકાની ઓફિસ છે એની અંદર જમા કરવાના છે, કયા કયા ડોક્યુમેન્ટ જમા કરાવવા, ક્યાંથી તમને આ બધા ડોક્યુમેન્ટ મળશે અને આપણે જે તાર ફેન્સિંગ છે એ કેવી રીતે બનાવી અને સબસિડી આપણા ખાતામાં ક્યારે આવશે, કેવી રીતે જમા થશે, એની સંપૂર્ણ અને વિગતે આપણે માહિતી મેળવવાના છીએ. જો આપ આ ચેનલમાં નવા હોય અને આવા જ ખેતીને લગતા અવનવા વીડિયો મેળવવા માગતા હોય, સરકારી યોજનાઓ વિશે છે, અન્ય દવા ખાતર બિયારણ વિશે મેળવવા માગતા હોય માહિતી, તો જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો, તમે જો અરજી કરી હોય જે છે તાર ફેન્સિંગની, તો તમારે અરજી કર્યાના દસ દિવસની અંદર જે છે તમારે જે તે આપણા જે તાલુકાની જે ખેતીવાડીની ઓફિસ હોય ત્યાં તમારા ડોક્યુમેન્ટ જમા કરાવવાના રહેશે. હવે વાત કરીએ તો કયા કયા ડોક્યુમેન્ટ છે એ આપણે જમા કરાવવા. તો ખેડૂત મિત્રો, સૌ પ્રથમ આપણે વાત કરીએ તો આપણે જે અરજી જે કરેલી છે એની ઓનલાઈન અરજીની જે સહીવાળી નકલ હોય અને જો સંયુક્ત ખાતેદાર એટલે કે બેથી વધુ ખાતેદાર હોય તો એની અંદર જે બાહેંધરી પત્રક છે એ તમે ફોર્મ ભરશો એની સાથે સાથે આવશે, એ પણ એની અંદર તમારે સહી કરીને આપવાની રહે છે. અને સાત બાર આઠની નકલ અથવા તમે વન અધિકાર પત્રની નકલ હોય તો એ પણ આપી શકો છો. એની સાથે સાથે તમારું જે લીડર ફાર્મર હોય એટલે તમે જો સંયુક્ત ખાતામાં કર્યું હોય તો એની અંદર તમારે બેંક પાસબુકની નકલ છે એના અથવામાં રદ કરેલ ચેક પણ આપી શકો છો, આધાર કાર્ડની નકલ છે અને સામેલ નમૂનામાં કબૂલાતનામું અને સ્વઘોષણા પત્રક રજૂ કરવાનું રહે છે. જો તમે સંયુક્ત રીતે જો ફોર્મ ભરેલું હોય તો એની અંદર તમારે ફોર્મની સાથે સાથે આ જ પ્રકારનું જે આપ જોઈ શકો છો આ એક કબૂલાતનામું છે અને બીજું જે આ છે એ સ્વઘોષણા પત્રક જે છે એ તમારું એની સાથે સાથે જ આવી જશે. તમે ફોર્મ ભરશો એટલે તમારે એની સાથે નીચે જ આવી જશે, એટલે પ્રિન્ટ કરાવીને એમાં સહી કરવાની જ રહે છે. અને બીજું ડી માર્કશન માર્કશનવાળો નકશો, એટલે કે ખેડૂત મિત્રો સંયુક્ત ખાતામાં જો તમારી જમીન છે એ લાઇનમાં જ આવતી હોય એકબીજાની પાસે જ તે એવો ડીમાર્કેશનવાળો જે નકશો છે એ તમને રેવન્યુ ડિપાર્ટમેન્ટમાંથી મળી જશે. આ હતી વાત કે આ બધા જે ડોક્યુમેન્ટ છે એ તમારે તમારી જે તે તાલુકાની જે ખેતીવાડીની ઓફિસ હોય ત્યાં જમા કરાવવાના છે. ત્યારબાદ જે છે તમારું જે છે તમારી જે જમીન છે એની અંદર અગાઉ તાર ફેન્સિંગ કરાયેલ નથી એની ચકાસણી કરવા ટીમ જે આવશે અને જે ટીમ આવ્યા બાદ તમને પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવશે. પૂર્વ મંજૂરી તમારી મળ્યા બાદ તમારે એકસો વીસ દિવસની અંદર જે છે એ તાર ફેન્સિંગ બનાવવાની રહે છે. એ સમયગાળાની અંદર તમારે તાર ફેન્સિંગનું કાર્ય પૂર્ણ કરવાનું રહેશે. હવે વાત કરીએ તાર ફેન્સિંગ આપણે કેવી રીતે બનાવવી જોઈએ, તો એની અંદર વાત કરીએ તમારી અંદર ક્રાઇટેરિયા શું છે, સ્પેસિફિકેશન શું છે, તો એની અંદર તમારે પાક સંરક્ષણ જે છે હેતુ ખેતર ફરતે જે તાર ફેન્સિંગ બનાવવાની યોજના છે એની માટે માલ મટીરિયલના સ્પેસિફિકેશન જે છે ખેડૂત ખેડૂત જૂથે નીચે મુજબનું જે છે મુજબ કામગીરી આપણે કરવાની રહે છે. એની વાત કરીએ તો થાંભલા ઊભા કરવા માટે જે ખાડાનું માપ છે એ ઝીરો પોઈન્ટ ચાલીસ મીટર પહોળાઈ, ઝીરો પોઈન્ટ ચાલીસ મીટર લંબાઈ અને ઝીરો પોઈન્ટ સાઠ મીટર ઊંડાઈ હોવી જોઈએ. થાંભલાની સાઇઝની વાત કરીએ તો અઢી મીટરની ઊંચાઈ, ઝીરો પોઈન્ટ દસ મીટર જાડાઈ અને ઝીરો પોઈન્ટ દસ મીટર પહોળાઈ. સિમેન્ટ કોન્ક્રીટના અથવા પ્રીટ્રેસ્ટ અથવા પ્રિકાસ્ટ જે થાંભલા હોય છે, ઓછામાં ઓછા જે છે એ ચાર તારવાળા હોવા જોઈએ. જો તમે ગેલ્વેનાઇઝ લોખંડના આઈએસઆઈ માર્કાવાળી થાંભલાની સાઇઝ લેવાના હોય તો બે પોઈન્ટ પચાસ મીટરની ઊંચાઈ, ઝીરો પોઈન્ટ ઝીરો ચાર મીટરની જાડાઈ, ઝીરો પોઈન્ટ ઝીરો ચાર મીટરની પહોળાઈ અને વજનની વાત કરીએ તો ઓછામાં ઓછું આઠ કિલોગ્રામ હોવું જોઈએ. અને હવે વાત કરીએ તો બે થાંભલા વચ્ચેનું વધુમાં વધુ અંતર જો કરવાનું હોય તો એ ત્રણ મીટરનું છે. અને દર પંદર મીટરે જે છે સહાયક થાંભલા બંને બાજુ મૂકવાના રહેશે. તેનું માપ જે છે સહાયક થાંભલાનું, એનું માપ અને સાઇઝ જે છે એ મૂળ થાંભલા જે આપણા જે છે એ મુજબ જ હોવું જોઈએ. હવે વાત કરીએ ખેડૂત મિત્રો, જે થાંભલાના પાયામાં જે છે એ સિમેન્ટ કોન્ક્રીટથી જે છે સિમેન્ટનો માલ નાખી એનું પુરાણ કરવાનું રહે છે. અને કાંટાળા તાર માટેના લાઇન વાયર તથા પોઈન્ટ વાયરના મિનિમમ ડાયામીટર વાત કરીએ તો અઢી એમએમ એટલે કે ઝીરો પોઈન્ટ ઝીરો આઠ એમએમ પ્લસ માઇનસ હોય એ રહેશે. કાંટાળા તાર આઈએસઆઈ માર્કાવાળા ગેલ્વેનાઇઝ ડબલ વાયર અને જીઆઈ કોટેડ હોવા જોઈએ. વાડ નીચેથી જાનવર ખેતરમાં પ્રવેશી ના શકે એ માટે તારની વાડની ડિઝાઇનમાં નીચેના ભાગે લોખંડની જાળી વિકલ્પ સ્વરૂપે રાખી શકાશે. લોખંડની જાળીને યોગ્ય ઊંડાઈ જમીનની યોગ્ય ઊંડાઈ જમીનમાં દબાવવાની રહેશે. જાળીની ઊંચાઈ ગ્રાઉન્ડ લેવલથી ઝીરો પોઈન્ટ બાણું મીટર એટલે કે ત્રણ ફૂટ સુધી જાળીના રાખવાની રહેશે. અને વ્યાસની વાત કરીએ તો જે વાયર જે છે એ ત્રણ પોઈન્ટ બે એમએમના હોવા જોઈએ એટલે કે દસ ગેજના. તેમજ મેશની વાત કરીએ તો સો બાય સો એમએમના હોવા જોઈએ. અથવા જો તમે તાર ફેન્સીના વિકલ્પમાં નીચે જે છે ઓછામાં ઓછા સેકન્ડ ગ્રેડ બેલાના જે ચૂનાનો પથ્થર આવે દિવાલ બનાવી શકાશે. દિવાલની જમીનમાં ઊંડાઈ ઝીરો પોઈન્ટ છ મીટર ઊંડાઈ, પહોળાઈની વાત કરીએ તો ઝીરો પોઈન્ટ ત્રેવીસ મીટરને ઊંચાઈ ગ્રાઉન્ડ લેવલથી જે છે એ બે મીટર હોવી જોઈએ. અને બેલાની સાઇઝની વાત કરીએ તો જાડાઈ ઝીરો પોઈન્ટ અઢાર, પહોળાઈ ઝીરો પોઈન્ટ ત્રેવીસ, લંબાઈ ઝીરો પોઈન્ટ આડત્રીસ મીટર વોઇડ સાથે અથવા વોઇડ વગર રાખી શકાય છે. આ બધી કામગીરી પૂર્ણ કર્યા બાદ જે તે તમારા જે બધા જ મટીરિયલના છે એ પાકા જે છે એ જીએસટીવાળા જે બિલ છે એ તમારે જમા કરવાના રહે છે. અને જે એની સમય મર્યાદા હોય એટલે તમારી ખેતીવાડી જે ઓફિસ છે ત્યાં તમારે જમા કરવાના રહેશે. અને ત્યારબાદ એની ટીમ દ્વારા તમારી જે વાડી છે કે જે તમે તાર ફેન્સી બનાવી છે એનું વેરિફિકેશન કરવામાં આવશે. અને વેરિફિકેશન થયા બાદ આપણે જે વાત કરી છે કે પ્રતિ રનિંગ મીટર દીઠ બસો રૂપિયા અથવા ખર્ચના પચાસ ટકા જે બેમાંથી ઓછું હોય એ તમને આપવામાં આવશે. તો ખેડૂત મિત્રો, કેવી લાગી તમને આ માહિતીને? આવી જ અન્ય કોઈ તમારા જો પ્રશ્ન હોય તો જરૂરથી એક કોમેન્ટ કરી દેજો. ફરી મળીશું એક આવા જ ખેતીને લગતી એક નવી યોજનાની વાત કરીશું, ખેતીને લગતા નવા પ્રશ્નોની વાત કરીશું. તો ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, નવી માહિતીની સાથે. જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.